ભારતીય જનતા પાર્ટી કર્ણાવતી શહેર બૂથ પ્રમુખ સંમેલનની અંદર શહેર અધ્યક્ષ, શહેરના સહપ્રભારી, પ્રભારી, ધારાસભ્યશ્રી, લોકસભાના સંયોજક, પ્રભારી અને જુદી gujarat ની લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ જે કોઈ હોય, મોરચાના અધ્યક્ષ આદરણીય મેયરશ્રી, બૂથ પ્રમુખ સંમેલનમાં પ્રદેશ મોરચાના અધ્યક્ષ, લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ, શહેરના ધારાસભ્યશ્રી, સાંસદશ્રી મંચ ઉપર સ્થાન લેશે. ટૂંક જ સમયની અંદર આપણા લોકલાડીલા મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ માન્યવર CR Patil સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહેનાર છે, આપણને માર્ગદર્શન આપશે. પ્રદેશ મોરચાના પ્રમુખ, ક્લસ્ટર ઇન્ચાર્જ, લોકસભાના સંયોજક, પ્રબંધક, ધારાસભ્યશ્રી, પ્રદેશના હોદ્દેદારશ્રી જે કોઈ હોય એ બધા જ ઉપર સ્થાન લેશે. ટૂંક જ સમયની અંદર આ બૂથ પ્રમુખ સંમેલનની અંદર આદરણીય પાટીલ સાહેબ અને gujarat રાજ્યના આપણા મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત રહેનાર છે, આપણને માર્ગદર્શન આપવાના છે. થોડીક જ મિનિટોમાં તેઓ પધારવાના છે. પાછળ પર જે કોઈ છે એ ખાલી જગ્યા ઉપર ત્યાં પાછળથી સ્થાન લઈ લઈશું. પ્રદેશ અને શહેરના પદાધિકારી આ બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ બેસવા બેઠક ઉપર આપણે સ્થાન લઈશું.
થોડીક જ મિનિટોની અંદર આ કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે, બૂથ અધ્યક્ષ Booth Pramukh Sammelan. અને gujarat ના 26એ 26 લોકસભાની સીટ ઉપર આ પ્રકારે પ્રદેશ અધ્યક્ષ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ આ પ્રકારે બૂથ સંમેલન યોજાઈ રહ્યા છે. અને આજે અમદાવાદ કર્ણાવતીની ધરતી ઉપર અમદાવાદના ગાંધીનગર લોકસભા, પશ્ચિમ લોકસભા અને પૂર્વ લોકસભા, આ ત્રણેય લોકસભાનું સંયુક્ત Booth Pramukh Sammelan આજે યોજાઈ રહ્યું છે. એમાં આપ આવ્યા છો. આપને જ્યાં સ્થાન મળે ત્યાં સ્થાન લઈ લેવા. થોડીક જ મિનિટોની અંદર પધારી રહેલા મહેમાનોનું સ્વાગત વિધિ બાદ દીપ પ્રાગટ્ય અને ત્યારબાદ સ્વાગત વિધિ બાદ આપણને માર્ગદર્શન આપવાના છે. જય ઘોષ પણ એટલો જ બુલંદ હોવો જોઈએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 વંદે, ભારત માતા કી, ભારત માતા કી, વંદે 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 વંદે, ભારત માતા કી.
Abki Bar 400 Par, Phir ek
અબકી બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર, ફિર એક બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર, અબકી બાર. આપણી વચ્ચે આપણા લોક લાડીલા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ ઉપસ્થિત આવી ચૂક્યા છે. આપણે એમનું જય ઘોષના નાદ સાથે સ્વાગત કરીએ. બે હાથ ઊંચા કરી ભારત માતા કી જયના જય ઘોષ સાથે આપણે એમને સત્કાર કરીએ, સત્કારીએ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે. મંચ સુધી આવી રહ્યા છે ત્યારે આપણે ગળામાં ખેસ છે તો ખેસ લહેરાવીને પણ ભારતીય જનતા પાર્ટીના આપણા પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરીએ. ભારત માતા કી, વંદે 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 વંદે. અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, Phir EkBaar, Phir EkBaar, Phir EkBaar, અબ કી બાર, અબ કી બાર, અબ કી બાર, Phir EkBaar. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે. દીપ પ્રાગટ્યથી આ કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી અને મંચ ઉપરના ઉપસ્થિત મહાનુભાવોને વિનંતી કે દીપ પ્રાગટ્યથી આ Booth Pramukh Sammelan ને આપણે દીપ પ્રજ્વલનથી આ કાર્ય શરૂ કરી રહ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે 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 વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. મંચસ્થ મહાનુભાવ, gujarat રાજ્યના અને આપણા જ લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું સ્વાગત શહેર અધ્યક્ષ અને એલિસ બ્રિજના ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબ બુકે અને મોમેન્ટોથી સ્વાગત કરશે.
પાટીલ સાહેબનું સ્વાગત, બે જ જણનું સ્વાગત રાખીએ છીએ, બાકી બધાનું સ્વાગત. મંચસ્થ શહેરની ટીમ, મંચસ્થ શહેરની ટીમના બધા જ સદસ્યોએ, મંચ ઉપરના બધા જ પરિવારના સ્વજનો જ્યારે ઉપસ્થિત છે ત્યારે તેમનું સ્વાગત કરશે. અને હું કાર્યક્રમના આગલા તબક્કામાં શહેર અધ્યક્ષ શ્રી અને એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, જેમની રાહબરી હેઠળ આપણે અનેક કાર્યો કર્યા છે અને કરી રહ્યા છે, એવા યશસ્વી અને લોકપ્રિય શહેર અધ્યક્ષશ્રીને વિનંતી કરીશ કે તેઓ સ્વાગત પ્રવચનથી આ કાર્યની
મહાનગરના આ બૂથ પ્રમુખ સંમેલનમાં આપણી વચ્ચે આપણું શીર્ષસ્થ નેતાગીરી ઊભી હાજર છે ત્યારે હું એમનું સૌનું સ્વાગત કરું છું. આપણા પેજ સમિતિના પ્રણેતા આદરણીય પાટીલ સાહેબ, લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આદરણીય મંચ, આ શહેરના ત્રણેય સંસદીય લોકસભા વિસ્તારના સૌ બૂથ પ્રમુખના કાર્યકર્તાઓ, આપણે સૌ જાણીએ છીએ કે આપણે મોદી પરિવારના સભ્ય છીએ. મોદી પરિવાર દુનિયાનો સૌથી મોટો પરિવાર છે અને તેના આપણે સભ્યો છીએ. દુનિયાની સૌથી મોટી વિશાળ સંખ્યા ધરાવતા ભારતીય જનતા પાર્ટીના આપણે સભ્યો છીએ. ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સૂત્ર છે, સંગઠન ગઢે ચલો, સુપંથ પર બઢે ચલો, ભલા હો જિસકો દેશમાં વો કામ સબ કિયે ચલો. આપણું સંગઠન આપણું ગૌરવ છે. સંગઠનની વ્યૂહરચના પ્રમાણે બૂથ એ સંગઠનનું કેન્દ્ર છે અને બૂથ સમિતિનો પ્રમુખ એ સંગઠનનો આત્મા છે. આપણી ચૂંટણી વ્યૂહરચનામાં કેન્દ્ર એ બૂથ છે. દેશ માટે ચૂંટણી લોકસભાની હોય, પરંતુ આપણા બૂથ પ્રમુખ માટે ચૂંટણી એ પોતાના બૂથની ચૂંટણી હોય છે. 1987માં આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ સંગઠન મંત્રી હતા ત્યારે મને યાદ છે, તેમણે મંત્ર આપ્યો હતો, આપણે ચૂંટણી બૂથમાં લડવાની છે, ચૂંટણી બૂથ મેનેજમેન્ટથી જીતવાની છે. બૂથ મજબૂત તો પોલિંગ સ્ટેશન મજબૂત અને પોલિંગ સ્ટેશન મજબૂત તો વિજય નક્કી છે. કર્ણાવતી મહાનગર 3 સંસદીય લોકસભાના વિસ્તારમાં સૌ બૂથ પ્રમુખ કાર્યકર્તાઓ, આપણે જાણીએ છીએ કે મોદી પરિવાર એ આપણો પરિવાર છે. 1987માં નરેન્દ્રભાઈએ કુશળ સંગઠનની વ્યૂહરચના કરી હતી અને 1 બૂથ 10 બૂથનું સૂત્ર આપ્યું હતું. અને આપણે જાણીએ છીએ કે એ બૂથ મેનેજમેન્ટની વ્યૂહરચનાથી 1987માં આ મહાનગરપાલિકામાં આપણો વિજયનો ઝંડો ફરક્યો હતો. આપણે જયેન્દ્રભાઈ પંડિતને આપણા મેયર તરીકે બેસાડી શક્યા હતા. પ્રજા તૈયાર છે, મતદાર તૈયાર છે ભાજપને, નરેન્દ્ર મોદીને મત આપવા માટે. પરંતુ આપણે સૌ બૂથ પ્રમુખોએ જવાબદારીપૂર્વક આ ઉનાળામાં આ મતદારને મતદાન મથક સુધી પહોંચાડવાનો છે. આપણી પાસે ગાંધીનગર લોકસભામાં 2,08,334 પ્રાથમિક સભ્યો છે. અમદાવાદ પૂર્વમાં 2,47,000 પ્રાથમિક સભ્યો છે. અમદાવાદ પશ્ચિમમાં પણ 2 લાખ કરતાં વધારે પ્રાથમિક સભ્યો છે. 7 લાખ કરતાં વધારે પ્રાથમિક સભ્યો, 9,546 સક્રિય સભ્યો, 1,097 શક્તિ કેન્દ્રો અને 3,971 બૂથ છે. 2 લાખથી વધુ કદાચ પેજ પ્રમુખો છે. આ આપણા સંગઠનની તાકાત છે. 900 બૂથ એવા છે જેમાં 50% કરતાં ઓછા મતદાન થયું છે. આવા બૂથોની યાદી આપણે તમને આપી છે અને તેમાં વધુ મતદાન થાય તેવો આપણે દટીને પ્રયત્ન કરવાનો છે. 585 બૂથ એવા છે જેમાં 50થી 60% જેટલું મતદાન થાય છે, તેમાં પણ મતદાન વધુ કરાવવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. 2351 બૂથ એવા છે જેમાં 60%થી વધારે મતદાન થાય છે. આ મતદાન આપણે 80-85% ઉપર પહોંચાડીએ તો મને લાગે છે કે આપણે નક્કી કરેલા ટાર્ગેટ પર પહોંચી શકીએ છીએ. આપણી ગાંધીનગર લોકસભાના આપણા સાંસદ આદરણીય અમિતભાઈને સૌથી વધુ મતે જીતાડવા માટે આપણે મહેનત કરવાના છે. આપણી સક્રિયતા, આપણી મહેનત, આપણી નિષ્ઠા, આપણો પ્રયાસ અને આપણી વ્યૂહરચના, એ બૂથ પ્રમુખનું માઇક્રો પ્લાનિંગ એ જ લીડ વધારી શકશે. આપણે સૌ બૂથ પ્રમુખના સાથ અને સહકાર અને વિશ્વાસ સાથે કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ તરીકે હું ત્રણેય ઉમેદવાર આદરણીય અમિતભાઈ શાહ, માન્ય દિનેશભાઈ મકવાણા અને HS પટેલને બહુ મોટી જંગી બહુમતીથી જીતાડવા માટે આપને વિનંતી કરું છું, આહવાન કરું છું. ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ.
આપણી વચ્ચે અમદાવાદ પશ્ચિમ લોકસભાના ઉમેદવાર દિનેશભાઈ મકવાણા પણ ઉપસ્થિત છે. એમને વિનંતી કરું કે એ ટૂંકમાં માર્ગદર્શન આપશે.
આજની આ મિટિંગની અંદર ઉપસ્થિત આપણા gujarat ના લોકલાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત મારા કર્ણાવતી મહાનગરના સર્વે કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપણે નસીબદાર છીએ કે આપણે કર્ણાવતી મહાનગરના કાર્યકર્તા છીએ. કર્ણાવતી મહાનગરની અંદર વર્ષોથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સંગઠનનું કામ કર્યું. નારણપુરાના એક બૂથના બૂથ પ્રમુખ આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ આપણા બૂથ પ્રમુખ હતા. અને આપણે ગૌરવ લેવા જેવી બાબત છે કે આપણે બધા સાથે મળીને આજે સાબરમતીના કિનારે આપણે બેઠા છીએ, ત્યારે અંગ્રેજોને ભગાડવા માટે મહાત્મા ગાંધીજીએ આ નદીની કિનારેથી સંકલ્પ લીધો હતો. અને આપણે એટલા બધા ભાગ્યશાળી છીએ કે અંગ્રેજોએ બનાવેલી પાર્ટી કોંગ્રેસને મુક્ત કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ એમના નેતૃત્વની અંદર આપણે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરવા જઈ રહ્યા છે. ત્રીજી વખત 26માંથી 26 સીટ આપણા આદરણીય પ્રદેશ અધ્યક્ષશ્રીએ આપણને એનું એલાન કર્યું છે કે 26માંથી 26 સીટ 5 લાખ કરતાં વધારે મતોથી જીતવાની છે. ગાંધીનગરની લોકસભાની સીટ એ 10 લાખ કરતાં વધારે મતોથી જીતવાની છે. અહીંયા કાર્યકર્તાના સખત પરિશ્રમ અને મહેનતના કારણે એ સંકલ્પ ચોક્કસ પાર થવાનો છે. આ તબક્કે વધુ કંઈ ના કહેતા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે 400 સીટનો લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે અહીં બેઠેલો મારો કાર્યકર્તા એ નક્કી કરીને બેઠો છે કે તમારા બધાના પરિશ્રમથી, સખત મહેનતથી આજે 26માંથી 26 સીટ અને અમદાવાદ શહેરની ત્રણેય સીટ એ ભારતીય જનતા પાર્ટી જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું મારી જાતને નસીબદાર સમજુ છું કે મારા જેવા સામાન્ય કાર્યકર્તાને પાર્ટીની શીર્ષક નેતૃત્વએ, અહીં બેઠેલા મારા શીર્ષક નેતૃત્વ, કેન્દ્રમાં માટે બેઠેલા શીર્ષક નેતૃત્વએ મારામાં વિશ્વાસ મૂક્યો, મારામાં ભરોસો મૂક્યો, મારા જેવા સામાન્ય કાર્યકર્તાને લોકસભાની ટિકિટ આપી. ફરીથી દિલથી આભાર માનું છું અને પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
એવા જ આપણા અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવાર શ્રી એચ.એસ. પટેલ સાહેબને વિનંતી કરીશ કે તે આપણને માર્ગદર્શન કરશે.
કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટીના બૂથ પ્રમુખ સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત gujarat ના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પેજ સમિતિના પ્રણેતા અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, સન્માન્ય મંચ અને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં ઉપસ્થિત મારા પરિવારના સ્વજન સમાન કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આવતીકાલે 6 એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ અને એની પૂર્વ સંધ્યાએ મને યાદ આવે છે 6 એપ્રિલ 1980 મુંબઈનું મેદાન અને અટલજીના શબ્દો, અંધેરા છટેગા, સૂરજ નિકલેગા ઓર કમલ ખિલેગા. પાટીલ સાહેબ, જુઓ આપના નેતૃત્વમાં કમળ ખીલેલું છે. મિત્રો, કોંગ્રેસ દિશાવિહીન બની ચૂકી છે. કાર્યકર્તાઓ નિરાશ અને હતાશ છે. આ નેતૃત્વ વિહીન પાર્ટી છે. ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી દેશને વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે આગળ વધી રહી છે. ત્યારે આવી મહાન પાર્ટીના ઉમેદવાર બનવાની તક આપવા બદલ આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય નડ્ડાજી, આદરણીય પાટીલ સાહેબ, આદરણીય સીએમ સાહેબ, આ સૌનો હૃદયથી આભાર માનું છું. મિત્રો, છેલ્લા 20-22 દિવસથી મત વિસ્તારમાં ફર્યો છું. જનતાનો અલગ મૂડ જોવા મળે છે. જનતાએ મન બનાવી દીધું છે, મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા છે અને 400થી પણ વધારે સીટો સાથે. મિત્રો, પાટીલ સાહેબે આપણને લક્ષ્યાંક આપ્યો છે 5 લાખથી વધુ માર્જિનથી જીતવાનો. પણ મિત્રો, જ્યારે મત વિસ્તારમાં ફર્યો છું ત્યારે અમારી ચૂંટણી વ્યવસ્થાની ટીમે પણ જોયું અને મેં નક્કી કર્યું છે અમદાવાદ પૂર્વ લોકસભા પણ 7 લાખ કરતાં વધુ માર્જિનથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવાનો છે. મારી આપને વિનંતી છે, જનતાનો મૂડ છે, પ્રજા વચ્ચે જઈએ, સારો સમર્થન મળે છે. 7 મે પૂરેપૂરું મતદાન થાય એ દિશામાં પ્રયાસ કરીએ તો એક એક મત ભારતીય જનતા પાર્ટીને મળવાનો છે એવો વિશ્વાસ મને છે. ત્યારે આપ સૌને વિનંતી કરું, આવનારો એક મહિનો આપણે પુનઃ એકવાર મોદી સાહેબને જંગી બહુમતી સાથે પ્રધાનમંત્રી બને અને એમને જે 10 વર્ષ સેવા કરી છે એવી ઉમેદવારોની લીડ આવે એ દિશામાં આપણે સૌ સહિયારો પ્રયાસ કરીએ એ જ અભ્યર્થના. જય હિન્દ, જય જય ગરવી gujarat.
ખૂબ ખૂબ આભાર એચ એસ પટેલજી.